અમે જે વિરોધ કરવા અત્યારે એકત્રિત થયા છીએ એનું કારણ છે કે રૂપાલા દ્વારા અમારા સમાજની બેન દીકરીઓ ઉપર, અમારા સમાજની અસ્મિતા ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે અને એમના બાબતે એમના પછી અમારા જે સંગઠન છે અમુક અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ નામનું નાનકડું એક સંગઠન છે અમારા સમાજનું, એમના દ્વારા એમના પ્રમુખ, ઉપપ્રમુખ અને થોડાક આગેવાનોથી કમલમ ખાતે જઈ અને સમર્થન કરવામાં આવેલ છે, તો એમને અમે વખોડી કાઢીએ છીએ અને સંપૂર્ણ સમાજ અમારો એમનો બહિષ્કાર કરે છે સંગઠનનો. રાજપૂતો છે જે ભાજપમાંથી આવે છે, જે ભાજપમાં ભળવા માગે છે, એ લોકો એમના સમર્થનમાં જ જવાના છે. સમર્થન માટે થઈને તો એ અહીંયા સંગઠન કરીને ગયા હોય. સાહેબ, રૂપાલા સાહેબે જે માફી માગી છે ને, કદાચ સમજી લો કે જમીનનો પ્રશ્ન હોય તોય અમને પ્રોબ્લેમ નથી, કદાચ કોઈનું મર્ડર કરી નાખ્યું હોય ને એમાં માફી માગે તોય પણ માફી આપવા માટે તૈયાર છીએ. પણ જ્યારે અમારા સમાજની અસ્મિતાની વાત આવે કે જે અસ્મિતા માટે અમારું નાનકડું, જેને કહેવાય ને કે આપણી જે નાક છે નાનકડું જાય ને તોય પછી ખતમ થઈ ગયું. એટલે નાક માટે થઈને અમે આટલા યુદ્ધો લડ્યા છે અને આટલા લીલા માથાના બલિદાન આપ્યા છે. આ તો અમારા સમાજની છે, પણ અન્ય સમાજની જે બહેનો દીકરીઓ માટે જ્યારે પ્રોબ્લેમ થયો છે ત્યારે પણ ક્ષત્રિય સમાજે, કાઠી ક્ષત્રિય સમાજે હંમેશાને માટે લીલા માથાના બલિદાન આપ્યા છે અને અમે એના માટે વખણાઈએ છીએ. આગામી સમયમાં જો રૂપાલા સાહેબની અહીંયાથી ઉમેદવારી કેન્સલ થઈ અને બીજા કોઈને ઉમેદવારી નહીં આપવામાં આવે, અમારો કોઈ પણ એવો ઉદ્દેશ્ય નથી કે અમારા સમાજમાંથી આપો કે બીજે ક્યાંયથી આપો, પણ કોઈ પણ સમાજમાંથી, પાટીદાર સમાજમાંથી આપવામાં આવે તો પણ ભલે અને બીજા કોઈ પણને આપવામાં આવે તો પણ ભલે, અમારો ક્ષત્રિય સમાજ બીજેપીની સાથે હંમેશાને માટે રહ્યો હતો અને રહેશે. પણ જો રૂપાલાને ટિકિટ આપવામાં આવશે અને એ અહીંયાથી લડશે તો અમે એમનો ભરપૂર બહિષ્કાર કરશું. એ ફોર્મ ભરવા જશે ત્યારે જોયું જશે, કેમ કે મને નથી લાગતું ફોર્મ સુધી પહોંચી શકાય. રવિવારે જે સંગઠન છે અમારા સંકલન સમિતિ ક્ષત્રિય સમાજની, એ સંકલન સમિતિ દ્વારા મહાસંમેલનનું આયોજન કરેલ છે અને એ આયોજનમાં ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, કાઠી દરબાર સમાજ જે છે એ ફૂલ બહોળી સંખ્યામાં હાજર રહેશે.
જે આજરોજ પ્રેસ કોન્ફરન્સ થઈ હતી કે કાઠી ક્ષત્રિય સમાજનું સમર્થન છે ભાજપની, એવું અમે કોઈ સમર્થન નથી કરી રહ્યા. અમારો તદ્દન ભાજપ વિરોધ છે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ નહીં રદ થાય ત્યાં સુધી અમારો કાઠી ક્ષત્રિય સમાજ તદ્દન બીજેપીનો બહિષ્કાર કરશે. બીજા કોઈને સીટ આપે તો અમને કોઈ પ્રોબ્લેમ નથી.